ફ્રેન્ડ્સ, તમે ઢોકળા તો ઘણા બનાવ્યા હશે, પણ આપણે આજે જે ઢોકળા બનાવીશું ને એ થોડા થોડા ડિફરન્ટ છે, થોડા અલગ છે. વેજીટેબલથી ભરપૂર એવા આજે આપણે ઘઉંના લોટના ઢોકળા બનાવીશું અને એક સ્પેશિયલ તડકો તૈયાર કરીશું, જેનાથી આ ઢોકળાનો સોફ્ટનેસ અને સ્વાદ એટલો વધી જશે કે તમે એક વખત બનાવશો ને એટલે વારે વારે બનાવવાનું મન થશે. તો ચલો આપણે ક્રિસ્પી અને ટેસ્ટી એવા ઘઉંના લોટના ઢોકળા બનાવવાનું ચાલુ કરીએ. તો એના માટે મેં અહીંયા એક લોયું લીધેલું છે અને એમાં એક વાટકો આપણે ઘઉંનો લોટ લઈશું. અને આ જે લોટ છે ને એ આપણે ભાખરીમાં જે યુઝ કરીએ ને એ કરકરો લોટ છે. અને આપણે ચમચીથી માપીએ તો 3 ચમચી અને અડધો વાટકો જેટલો ઘઉંનો લોટ લીધો હોય ને એનાથી અડધો આપણે ચણાનો લોટ લઈશું. એટલે કે તમે ચમચીથી માપો તો 3 ચમચી ચણાનો લોટ, અને જેટલો ચણાનો લોટ લીધો છે ને એટલો જ, એટલે કે અડધી વાટકી આપણે રવો લેશું.
અને વેજીટેબલમાં જોઈએ તો મેં અહીંયા અડધું કેપ્સિકમ, અડધું ગાજર અને અડધી વાટકી મેં અહીંયા કોબી ઝીણી કટ કરી અને લીધેલી છે. અને હવે અહીંયા એક વાટકો મેં અહીંયા ઝીણી સમારેલી કોથમીર લીધેલી છે અને અડધો વાટકો મેં અહીંયા પાલક લીધેલી છે. તમે અહીંયા મેથી અને પાલક બંનેનો ઉપયોગ પણ કરી શકો છો. અને અડધી વાટકી ખમણેલું મેં દૂધી લીધેલી છે. અને હવે એને બરાબર મિક્સ કરી દઈશું. અને જો તમે ડુંગળી ખાતા હોય તો ડુંગળી અને તમે વટાણાને થોડા ક્રશ કરીને યા તો આખા વટાણા પણ લઈ શકો છો, એનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
અને હવે આપણે 1 કપ પાણી લીધેલું છે અને થોડું થોડું નાખી અને આપણે આ બેટરને તૈયાર કરી લેવાનું છે. તો જુઓ, આપણે આ બેટર છે એ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે એને આપણે આ જે 1 કપ પાણી લીધું હતું ને એમાંથી એટલું આપણું પાણી બચ્યું છે. અને હવે એને આપણે ઢાંકી અને 10 મિનિટ આપણે સાઈડમાં રાખી દઈશું. હવે 10 મિનિટ પછી જુઓ તો આપણું બેટર છે ને થોડું ઘાટું થઈ ગયું છે. તો હવે એમાં આપણે રૂટીન મસાલા એડ કરી દઈશું કે અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી તીખાનો પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો. બસ. અને હવે એને આપણે બધું જ બરાબર મિક્સ કરી લેશું. અને મસાલામાં પણ તમે અહીંયા ચાટ મસાલો પણ એડ કરી શકો છો. અને હવે બધું મિક્સ થઈ જાય ને આપણે જે પાણી વધ્યું હતું ને એમાંથી જ આપણે થોડું પાણી એડ કરવાનું છે. અહીં પણ આપણે 2થી 3 ચમચી પાણી એડ કરીશું, કેમ કે વેજીટેબલનું પાણી પણ હજુ છૂટું પડશે. તો હવે જુઓ, આ બરાબર મિક્સ થઈ ગયું છે ને, તો હવે આપણે એક તડકો તૈયાર કરીશું. તો એના માટે મેં 3 ચમચી તેલ ગરમ કરી લીધેલું છે. એમાં આપણે રાઈ, જીરું, હિંગ અને મીઠા લીમડાના પાન એડ કરીશું. વાટેલું લસણ, ખમણેલું આદું અને એક તીખું મરચું એડ કરીશું અને એને આપણે તેલ સાથે જ આ બેટરમાં એડ કરી દઈશું. આ તડકાથી એનો ટેસ્ટ પણ વધી જશે અને એની સોફ્ટનેસ પણ ખૂબ જ સરસ આવશે. અને અહીંયા તમે આદુ મરચાં લસણની પેસ્ટ પણ ઉપયોગ કરી શકો છો, પણ આવી રીતે તેલમાં અમે એનો તડકો કરીને નાખશો ને એટલે આદુ અને લસણનો કાચો ટેસ્ટ પણ નહીં આવે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. અહીં જો તમે લસણ ન યુઝ કરવું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું, કેમ કે આગળ આપણે નિમક નાખીશું ને તો વેજીટેબલમાંથી પાણી છૂટું પડશે અને આપણા ઢોકળા એનું બેટર છે એ પાતળું થઈ જશે. અને અડધી ચમચી ખાવાનો સોડા નાખી ઉપર લીંબુ નાખીને બરાબર આપણે મિક્સ કરી દઈશું.
તો લો, આપણું ઢોકળાનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે તમારે જે વાસણમાં ઢોકળા બનાવવા હોય ને એને આપણે તેલથી ગ્રીસ કરી નાખીશું. અને હવે આપણું આ જે બેટર છે ને એ આપણે આ વાસણમાં નાખી દઈશું.
ફ્રેન્ડ્સ, જનરલી બાળકોને વેજીટેબલ કે ભાજી છે, જે પાલક, મેથી એવી કંઈ પસંદ નથી આવતું, પણ તમે આવી રીતે એને અલગ જ નાસ્તો બનાવી દેશો ને તો એ હોશે હોશે ખાઈ પણ લેશે અને એને પસંદ પણ આવશે.
અને આવી રીતે આપણે પાથરી દીધા પછી હવે એના ક્રન્ચીનેસને થોડો વધારવા માટે અહીંયા હું હવે એક ચમચી જેટલા આપણે કાચા તલ લઈશું, જેને મેં શેકીને રાખેલા છે. એ તલને આપણે ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. તમે ઈચ્છો તો આ તલ જે છે એ બેટરમાં પણ એડ કરી શકો છો, પણ ઉપરથી આવી રીતે નાખશો ને એટલે ખાતી વખતે જે તલનો ક્રન્ચીનેસ આવશે ને એ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને હવે ઉપરથી લાલ મરચું પાવડર આપણે સ્પ્રિંકલ કરી દઈશું. અહીં તમે તીખાનો પાવડર પણ એડ કરી શકો છો અને થોડી કોથમીર પણ એડ કરી શકો છો. અને હવે મેં પાણી પણ ગરમ કરવા મૂકી દીધેલું હતું. તો જુઓ, આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે અને એમાં આવી રીતે એક રિંગ રાખી અને આપણે આ ઢોકળાનું જે વાસણ છે ને એને એમાં મૂકી દઈશું. જાળવીને ફ્રેન્ડ્સ, નહીંતર દાજી જવાશે. અને હવે એને 12 મિનિટ આપણે ચડવા દઈશું. તો જુઓ, 12 મિનિટ થઈ ગઈ છે અને આપણા ઢોકળા પણ સરસ રીતે ચડી ગયા છે. તો હવે એને નીચે આપણે ઉતારી લેશું અને 5થી 7 મિનિટ માટે એને ઠંડા થવા દઈશું. તો જુઓ, હવે ઠંડા થશે ને એટલે એની મેળે સાઈડ છૂટી પડી જશે. અને હવે એને આપણે એવી રીતે પ્લેટ ઉપર રાખી અને આપણે જે કેક અનમોલ્ડ કરીએ ને એવી રીતે ઉપર ટેપ કરશો ને એટલે ઇઝીલી આપણા ઢોકળા નીકળી જશે. તો બસ હવે એને આપણે પાછા સીધા કરી લેશું. અને આમ જ આ ઢોકળા પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તમે આવી રીતે ખાશો ને તો પણ એટલા જ ટેસ્ટી લાગશે. તો હવે એમાં આપણે કટ લગાવી લેશું. તમે કટ સ્ક્વેર કે તમારી ઈચ્છા પ્રમાણે કોઈ પણ લગાવી શકો છો, પણ મારે અહીંયા બાળકોને દેવા છે ને એને આ ટાઈપનો શેપ બાળકોને વધારે પસંદ હોય છે, એટલે મેં આવી રીતે કટ કર્યા છે. તમે ઈચ્છો તો તમે આપણે જે ઢોકળા કટ કરીએ એમ સ્ક્વેર પીસીસમાં પણ કટ કરી શકો છો. તો જુઓ, ખૂબ જ ટેસ્ટી એવા આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે ને. જુઓ, હું તમને બતાવું, એકદમ સોફ્ટ અને ખૂબ જ સરસ બન્યા છે. તમે આમ પણ બાળકોને દેશો ને તો પણ એ ખાઈ લેશે, પણ થોડા આપણે એને થોડા ક્રિસ્પી બનાવવા માટે આપણે એક પેનમાં ખાલી 1થી 1.5 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું અને એમાં રાઈ, જીરું અને હિંગ એડ કરી દઈશું. અને આપણે જે ઢોકળાના પીસીસ કર્યા છે ને એને આવી રીતે એ બંને બાજુ આપણે પલટાવી અને થોડા શેકી લઈશું, જેથી એકદમ ક્રિસ્પી થઈ જશે ને એટલે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા તમે તેલમાં મેં રાઈ જીરું એડ કર્યા છે ને ત્યાં મીઠા લીમડાના પાન અને થોડા તલ પણ એડ કરી શકો છો. અને આવી રીતે આપણે બંને બાજુ એને શેકી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, વચ્ચે મારો વિડીયો બંધ થઈ ગયો હતો, પણ આપણા જે ઢોકળા છે ને એ બની ગયા છે. ફ્રેન્ડ્સ, તમને આ recipe કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળના આવા જ ઇઝી અને યુનિક recipe સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.